ગુજરાતમાં પ્રથમવાર બસનું સ્ટેરિંગ મહિલા ડ્રાઈવર સંભાળશે. શહેરમાં દોડતી બીઆરટીએસ બસમાં ફક્ત મહિલાઓ મુસાફરી કરી શકે તે ઉદ્દેશ્યથી પિંક બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે વીસ મહિનાની શોધખોળને અંતે મહિલા પાયલટ મળતા હવે ગુજરાતની પહેલી સુરતમાં ફક્ત મહિલા મુસાફરો માટે દોડનારી પિંક બસમાં ડ્રાઈવર પણ મહિલા જ હશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર surat મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલા યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વીસ મહિના પૂર્વે પાલિકાના તંત્ર દ્વારા શહેરમાં પિંક બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. પહેલો રૂટ ઓએનજીસી થી સરથાણા સુધીનો રહેશે. ઇન્દોરની યુવતી નિશા શર્મા surat અને ગુજરાતની પહેલી મહિલાઓમાંથી અને મહિલા દ્વારા ચલાવવામાં આવતી પિંક બસની ડ્રાઈવર બની છે. નિશા શર્માએ જણાવ્યું હતું કે મને પહેલો મોકો મહિલાઓ માટે બસ ચલાવવાનો ઇન્દોરમાં મળ્યો હતો. એક મહિનાની ટ્રેનિંગ બાદ મેં બસ ચલાવવાનું શરૂ કર્યું છે. મને બસ ચલાવવાનો ચાર વર્ષનો અનુભવ છે અને હવે gujarat અને સુરતમાં પણ બસ ચલાવવાનો પહેલો મોકો મને મળ્યો છે, તે બદલ હું આભારી છું.
आपका नाम?
निशा शर्मा।
अ, आप कहाँ से हो और कितने टाइम से ट्रेनिंग ली?
देखिए, मैं इंदौर सिटी में चार साल से बस चला रही हूँ, surat में मेरा पहला चांस है।
कैसा लग रहा है surat में ये बस?
अच्छा लग रहा है, बस यही चाहूंगी कि सबका सपोर्ट मिले।
अ, आपको surat में कौन सा रूट दिया गया है?
मेरे को बारह नंबर रूट दिया गया जहाँ पर पिंक बस चलती है।
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, surat મહાનગરપાલિકા. surat surat મહાનગરપાલિકાની સિટીલિંક કંપનીની જે સાડા ચારસો ઇલેક્ટ્રિક બસેસ આપણે બીઆરટીએસ રૂટ પર આપણે દોડાવતા હતા, એમાંથી આપણે એક પિંક બસ જે સ્પેશિયલ મહિલાઓ માટે ઓએનજીસી થી સરથાણા સુધી દોડાવતા હતા. છેલ્લા વીસ મહિનાથી આપણે મહિલા ડ્રાઈવરને આપણે વેકેન્સી ખાલી હતી. આપણે સુરતની અંદર, ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોમાં પણ મહિલા ડ્રાઈવર મળી શકે એના માટે આપણે જે પહેલ કરી હતી, અંતે આપણે ઇન્દોરમાંથી એક નિશા શર્માજી કરીને આપણે આજે ડ્રાઈવર મળ્યા છે. છેલ્લા આઠ દિવસથી અમે એમની ટ્રેનિંગ લીધી છે, ટ્રાયલ લીધી છે. મહિલા નું ચાર વર્ષ ચાર વર્ષ સુધી મહિલાએ મતલબ આ બીઆરટીએસ ની અંદર જ ઇન્દોરની અંદર નોકરી કરી છે. ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આજે આપણે જે મહિલા આ પિંક બસ ચલાવવાની છે એનો પ્રારંભ આપણે ઓએનજીસી બ્રિજથી આપણે સરથાણા સુધીના રૂટ પર આજે આપણે કરી રહ્યા છે, ત્યારે ખૂબ બહુ આનંદ લાગણી અનુભવ છું. ગુજરાતની અંદર અને વિશેષ surat આજે અવ્વલ નંબરે પ્રથમ મહિલા આજે જ્યારે બસ આપણે દોડાવવાની છે, આજે આ મહિલાને જોઈને અન્ય મહિલા પણ આગળ આવે અને એ પણ એની મજબૂતાઈથી બહાર આવી શકે એના માટેની અમારે આજે જે પહેલ છે મહિલાઓ માટે. હજુ પણ આપણી પાસે હજુ અહીંયા વેકેન્સી ખાલી છે, કંડક્ટરો માટે વેકેન્સી ખાલી છે. મહિલા સશક્તિકરણ માટે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે વાત કરી હતી, આજે surat એ એક અ, આજે સુરતે આગળ આવીને આજે મોદી સાહેબના મિશનને આગળ વધાર્યું છે.